રીતે શાંત પાડવા માટેના પ્રયત્ન કરે છે, પણ અહીંયા ધારાસભ્ય, સંસદ સભ્ય, ત્રણ ધારાસભ્ય છે મોરબીમાં, બે સંસદ સભ્ય છે, એક અહીંયા આવતા નથી.
હા હા
પચીસ વર્ષથી આ મોરબીની અંદર કોઈ કરતા કોઈ કામ કર્યું નથી. હું બીજેપીમાં નહીં, જનસંઘ વખતનો છું ભાજપમાં.
હા.
મારે બત્રીસ વર્ષ થયા, સંઘનો માણસ છું, તોય મારે આવવું પડે રોડ ઉપર. હું
એટલે મૂળ કેટલી હદે પીડાના હશે કે ઘરની વાત અહીંયા કરવી પડે. જનસંઘ એટલે ઘરના માણા, તમે તમે ઘરના માણા બોલવું પડ્યું એમ.
હા કઈ ને જનસંઘને અત્યારે હું તમને જનસંઘની ટિકિટો બતાવું કે હું ભાજપમાં કેટલા વર્ષથી આવું ને એ તમને બતાવું. તમે એમ કહીશો કે આ જનસંઘનું આટલા આટલા વર્ષથી તે કામ કર્યું હે.
ઓહો, જો તમે જો તમે આ પાર્ટીના વ્યક્તિઓ અત્યારે રોડ ઉપર આવી ગયા
આ હું હે, આ હું હે, આ જનસંઘ વખતના હું તમને કાર્ડ બતાવું. હા, તમે કાર્ડ જોવો, પણ હું જનસંઘ વખતનો હું બીજેપીમાં, કોઈ મારે આવવું પડે છે તો મારે ઈચીન કેટલું હોય?
છે. જનસંઘ એમ તમારે તો અઘરું પડી જતું હોય છે.
હા,
પાંચ માણસ આપણે ઘરે કેવા આવે કે ભાઈ તમે તો પાર્ટીમાં હતા, મત દેવા ટાણે હારો હાર તમે ક્યાંક પ્રચારમાં આવીશો, તમારે તો રોજ સાંભળવાનું.
હું અને પચાસ સોસાયટીમાં પચાસ સોસાયટીમાં બીજેપી નો પ્રમુખ હતો, હું બધું કામગીરી કરતો, છતાં આ જે દિવસો જોયા નહીં મેં કોઈ દી નથી જોયા.
હા હા, એમને
હા, કોઈ દી નહીં.
સાચું હે, પણ એ વેદના છે ને, આ વેદના છે. આ દિવસો કોઈને સામે ચાલીને જોવાના ન હોય, એવી ઈચ્છા ન હોય, પણ હવે ઘણા વરોથી પીલાતા હોય, આ પાણીમાંથી રોજ નીકળતા હોય, આ બધા રોજ હોરા ઊંચા પગ કરીને મોટરસાયકલ વાળા નીકળી જાય, પણ આજ હલવાઈ ગયા છે.